Assalamu alaikum. Good morning all of you student. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. ધોરણ 5. આજે તારીખ 22/12/2020 અને વાર મંગળવાર. આપણો વિષય છે કમ્પ્યૂટર. કમ્પ્યુટરમાં આપણે પાઠ 4 વિન્ડોઝનો પરિચય શીખી રહ્યા છીએ, બરાબર? વિષયાંગ પાઠ 4 વિન્ડોઝનો પરિચય. એમાં આપણે શું શું શીખી ગયા અગાઉના તાસોમાં? તો આપણે ઓપરેટિંગ સિસ્ટમ વિશે શીખી ગયા. ત્યાર પછી મોટાભાગે જે ઓપરેટિંગ સિસ્ટમ દરેક કોમ્પ્યુટરમાં ઉપયોગમાં લેવાય છે તે માઇક્રોસોફ્ટ વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ, કે જે વિન્ડોઝના ટૂંકા નામથી પ્રખ્યાત છે. તો આપણે તેના વિશે શીખી ગયા. તે શા માટે પ્રખ્યાત છે, એટલે કે આટલી પોપ્યુલર કેમ છે? તો તે તેની લાક્ષણિકતાઓને લીધે. તો તેની લાક્ષણિકતાઓ પણ આપણે શીખી ગયા કે તેમાં આપણને કમાન્ડ કે ટૂલ યાદ રાખવા પડતા નથી. આઇકનની મદદથી આપણે ગમે તે કામ હોય તે કામ કરી શકીએ છીએ. ત્યાર પછી તેમાં ડોક્યુમેન્ટ સેવ કરવું હોય તો ડોક્યુમેન્ટ સેવ કરવામાં પણ ખૂબ સરળતા રહે છે, બરાબર? આપણે એ બધી લાક્ષણિકતાઓ એની શીખી ગયા. ત્યાર પછી વિન્ડોઝમાં માઉસનો ઉપયોગ કઈ રીતે થાય છે તેના વિશે અને માઉસને લગતા થોડાક આપણે નવા શબ્દો શીખ્યા. અને ત્યાર પછી આપણે વિન્ડોઝની શરૂઆત કઈ રીતે કરવી, એટલે કે વિન્ડોઝ ઓપન કઈ રીતે થાય અને તેના મુખ્ય સ્ક્રીનને શું કહેવાય, પછી ડેસ્કટોપ પર જે નાના નાના ચિત્રો આપ્યા હોય તેને શું કહેવાય? શું કહેવાય ડેસ્કટોપ પર જે નાનકડા ચિત્રો હોય તેને? આઇકન કહેવાય. અને ત્યાર પછી આપણે શીખ્યા ટાસ્ક બાર વિશે, બરાબર ને? ટાસ્ક બાર એટલે એના ત્રણ વિભાગ પડે છે, એ ત્રણ વિભાગ વિશે આપણે શીખી ગયા. હવે આજે આપણે શીખીશું start menu. Start menu વિશે આપણે આજે સમજૂતી મેળવીશું. start menu ઓપન કઈ રીતે થાય છે અને તેનો ઉપયોગ કઈ રીતે થાય છે તેના વિશે આપણે શીખીએ. તો દરેક જણ સ્ક્રીન પર ધ્યાન આપો. ચોપડીના પાના નંબર 24 ઉપર આ start મેનૂ વિશે આપણને આપ્યું છે. હું વાંચન કરું છું અને સાથે તમને સમજૂતી પણ આપું છું. Number 2, start menu. Start મેનૂનો ઉપયોગ નીચેની બાબતો માટે થાય છે. start મેનૂ શાના શાના માટે વપરાય છે તેના ઉપયોગો તે નીચે બતાવ્યા છે. સૌથી પહેલાં નંબર 1, પ્રોગ્રામ શરૂ કરવા. બીજું, વારંવાર વપરાતા ફોલ્ડર ખોલવા.
ત્રીજું, ફાઇલ, ફોલ્ડર અને પ્રોગ્રામ શોધવા. નંબર 4, કમ્પ્યુટરના સેટિંગ માટે. નંબર 5, વિન્ડોઝ અંગે મદદ મેળવવા માટે. નંબર 6, કમ્પ્યુટર બંધ કરવા. start મેનૂના ઉપયોગો એવું આપણને પૂછાય તો આપણે આ છ એ છ મુદ્દા લખવાના હોય, બરાબર? સૌથી પહેલાં તો પહેલો મુદ્દો કે પ્રોગ્રામ શરૂ કરવા. ધારો કે મને કોઈ પ્રોગ્રામ શરૂ કરવું છે, મારે વર્ડપેડમાં કામ કરવું છે, તો વર્ડપેડ ખોલવું હોય તો મારે ક્યાં જવું પડશે? start મેનૂમાં જવું પડશે. એટલે આપણને કોઈ પણ પ્રોગ્રામ, એક ઉદાહરણ આપ્યું છે કે વર્ડપેડ, એ રીતે આપણને જો માઇક્રોસોફ્ટ એક્સેલ ખોલવું હોય, ઇન્ટરનેટ ખોલવું હોય કે પછી આપણને કોઈ વિન્ડોઝ મીડિયા પ્લેયરમાં જવું હોય, એવા ગમે એ પ્રોગ્રામ ખોલવા હોય તો આપણે ક્યાં જઈશું? start મેનૂમાં જઈશું. પછી નંબર 2, વારંવાર વપરાતા ફોલ્ડર ખોલવા માટે. વારંવાર આપણને કોઈક ફોલ્ડરમાં આપણી અગત્યની વસ્તુઓ હોય, અગત્યનો ડેટા કે માહિતી સેવ કરેલો હોય, એ આપણને વારંવાર જરૂર પડતી હોય તો આપણે એ ફોલ્ડરને ખોલવા માટે પણ start મેનૂનો ઉપયોગ કરીશું. ફાઇલ, ફોલ્ડર અને પ્રોગ્રામ શોધવા માટે. હવે કોમ્પ્યુટરમાં તો ઘણી બધી ફાઇલો સેવ કરેલી હોય છે, આપણે ફોલ્ડર પણ આપણે ઘણા બધા બનાવીને સેવ કરેલા હોય છે અને કોમ્પ્યુટરમાં પ્રોગ્રામ પણ ઘણા બધા હોય છે. એમાંથી આપણને કંઈક વસ્તુની જરૂર હોય, એટલે કે કોઈક ફાઇલ, ફોલ્ડર કે પ્રોગ્રામની જરૂર હોય તો આપણે કોમ્પ્યુટરમાં એની ડ્રાઈવમાં જઈને શોધવાનું અઘરું પડે. જ્યારે આપણે start મેનૂમાં જઈને એના સર્ચ બોક્સમાં આપણે સર્ચ કરીએ, એટલે કે શોધીએ, તો આપણને એ તરત મળી જાય. એટલે ફાઇલ, ફોલ્ડર અને પ્રોગ્રામ શોધવા માટે પણ આપણે start મેનૂનો ઉપયોગ કરીએ છીએ. ત્યાર પછી કમ્પ્યુટરના સેટિંગ માટે, એટલે કમ્પ્યુટરમાં કંઈક સેટિંગ કરવું હોય, ધારો કે મારે ડેસ્કટોપમાં સેટિંગ કરવી છે, એની થીમ બદલવી છે, એના કલર બદલવા છે, પછી મને વિન્ડોઝ પર મને જે પ્રોગ્રામ યુઝ્યુઅલી મને દરરોજ જે પ્રોગ્રામ ઉપયોગમાં હું લઉં એ પ્રોગ્રામ મારે ના આઇકોન મારે ડેસ્કટોપ પર જોઈતા હોય તો એ બધી કોમ્પ્યુટરની સેટિંગ માટે પણ start મેનૂમાં આપણે જઈશું ને પછી એનો ઉપયોગ કરીને સેટિંગ કરી શકીશું. વિન્ડોઝ અંગે મેળવવા માટે, એટલે કે આપણને કોઈ વિન્ડોઝ અંગે મદદ મેળવવી હોય, ધારો કે આપણને વિન્ડોઝમાં કોઈક નવી વસ્તુ શીખવી હોય કે આપણું કામ ન થતું હોય તો આપણે મદદ મેળવવી હોય, જેને અંગ્રેજીમાં કહેવાય હેલ્પ. તો આપણને હેલ્પ જોઈએ તો start મેનૂમાં આપણે જઈશું તો ત્યાં આપણને હેલ્પ એન્ડ સપોર્ટ એમ એક પ્રોગ્રામ આપ્યો હશે, તો ત્યાં જઈને આપણે વિન્ડોઝમાં કોઈ પણ જાતની તકલીફ પડતી હોય તો એના સોલ્યુશન મેળવી શકીશું. એટલે વિન્ડોઝમાં કોઈ પણ જાતની મદદ મેળવવા માટે પણ start મેનૂનો ઉપયોગ થાય છે. અને કમ્પ્યુટર બંધ કરવા માટે, એટલે કે શટડાઉન કરવા માટે, તો કોમ્પ્યુટરને શટડાઉન કરવું હોય તો આપણે start મેનૂમાં જ જવું પડે, કેમ કે start મેનૂમાં જઈશું તો ત્યાં શટડાઉન બટન બતાવવામાં આવે છે અને એના ઉપર ક્લિક કરીએ તો કોમ્પ્યુટર બંધ થાય. એટલે start મેનૂના ઉપયોગ શાના માટે થાય છે? તો આ છ એ છ મુદ્દા માટે થાય છે. હવે નીચે વાંચીએ. જ્યારે તમે ટાસ્ક બાર પર આ બટન સ્ટાર્ટ બટન કહેવાય, સ્ટાર્ટ બટન પર ક્લિક કરશો ત્યારે તમને start મેનૂ જોવા મળશે. ટાસ્ક બાર પર સ્ટાર્ટ બટન ક્યાં આવેલું હોય છે? ડાબી બાજુ. અને એના ઉપર આપણે ક્લિક કરીશું તો કયું મેનુ ખુલશે? start મેનૂ ખુલશે. તો ચાલો start મેનૂ આપણે જોઈએ કે એ ખુલે છે તો કેવું દેખાય છે. આ થયો આપણો start મેનૂ. start મેનૂમાં અહીંયા આપણે સ્ટાર્ટ બટન પર નીચે જે બટન દર્શાવેલું છે એમાં આપણે ડાબી સાઈડના બટન પર ક્લિક કરીશું. ચાર કલરવાળું છે, લાલ, લીલો, પીળો અને ભૂરો. આ ચાર કલરવાળું આપણું જે સ્ટાર્ટ બટન છે એના ઉપર આપણે જો ક્લિક કરીશું તો આ start મેનૂ ખુલશે. આ આખા મેનુને શું કહેવાય? start મેનૂ કહેવાય. હવે એમાં પણ જુદા જુદા ભાગ પડે છે. કયા? તો આ જે ડાબી બાજુના છે તે શું બનાવે છે? Left pane. આ ડાબી બાજુનો જે વિભાગ છે start મેનૂનો તે શું કહેવાય? લેફ્ટ પેન, એટલે કે ડાબી તકતી. અને આ જમણી સાઈડનો ભાગ છે તે કહેવાય રાઈટ પેન, એટલે જમણી તકતી. અહીંયા નીચે બતાવ્યું છે શટડાઉન બટન. લેફ્ટ, અરે સોરી, રાઈટ પેનમાં, જમણી તકતીમાં અહીંયા નીચે શટડાઉન બટન બતાવ્યું છે. અને આ જે બતાવ્યું છે બોક્સ, એ શું છે? તો બોક્સમાં લખીને જ આવેલું છે કે સર્ચ પ્રોગ્રામ એન્ડ ફાઇલ્સ, એટલે કે આ કયું બોક્સ કહેવાય? સર્ચ બોક્સ કહેવાય. કયું બોક્સ કહેવાય? સર્ચ બોક્સ કહેવાય. હવે આપણે એના વિશે આજે આટલા start મેનૂના ત્રણ ભાગ પડે છે. લેફ્ટ પેન એટલે કે ડાબી તકતી, રાઈટ પેન એટલે કે જમણી તકતી અને આ સર્ચ બોક્સ. તો આપણે હવે એના વિશે વધારે શીખીએ. ચાલો આગળ. start મેનૂને ત્રણ ભાગમાં વહેંચી શકાય. તો કયા કયા ત્રણ ભાગમાં વહેંચી શકાય? નંબર 1 છે લેફ્ટ પેન, અહીંયા બીજું છે સર્ચ બોક્સ અને નંબર 3 છે રાઈટ પેન. આપણે પહેલાં લેફ્ટ પેન વિશે શીખીએ. લેફ્ટ પેન એટલે કે ડાબી તકતી. તે તમારા કમ્પ્યુટર પરના પ્રોગ્રામની ટૂંકી યાદી દર્શાવે છે. જો કે તમારા કમ્પ્યુટરના સેટઅપ મુજબ આ પેન અલગ અલગ કમ્પ્યુટરમાં અલગ પણ હોઈ શકે છે. જ્યારે તમે પ્રોગ્રામના નામ પર ક્લિક કરો છો ત્યારે તે પ્રોગ્રામ ખુલે છે અને start મેનૂ બંધ થાય છે. જો આ યાદીમાં પ્રોગ્રામનું નામ ન હોય તો ઓલ પ્રોગ્રામ પર ક્લિક કરો. તમને એક સબ મેનુ મળશે જે તમારા કોમ્પ્યુટરમાંના બધા જ પ્રોગ્રામની યાદી દર્શાવશે. આ લેફ્ટ પેન જે આપ કહે છે તે આપણે હવે ચિત્ર પરથી વધારે સમજીએ. અહીંયા ફકરો આપ્યો છે, આપણે ચિત્ર પરથી જોઈએ.
જુઓ, અહીંયા લેફ્ટ પેન એટલે કે ડાબી તકતીમાં પહેલું જ વાક્ય આપ્યું છે કે તે તમારા કોમ્પ્યુટર પરના પ્રોગ્રામની ટૂંકી યાદી દર્શાવે છે. એટલે કોમ્પ્યુટરમાં જે જે પ્રોગ્રામ હોય છે તેની આ ટૂંકી યાદી. ધારો કે આ પહેલું પ્રોગ્રામ છે પેઇન્ટ, એના પછી છે Microsoft Office Word 2007, Internet Explorer, Microsoft Office Excel 2007. આ રીતે બધા જ પ્રોગ્રામો આપ્યા છે. તો એ એની ટૂંકી યાદી છે, એટલે કે જો વધારે પ્રમાણમાં ઉપયોગમાં લેવાય છે પ્રોગ્રામ, એ પ્રોગ્રામની યાદી છે. અને કોમ્પ્યુટરના સેટઅપ મુજબ, એટલે કે આપણા કોમ્પ્યુટરમાં આપણે સેટઅપ કઈ રીતે કર્યું છે એ મુજબ આ પેન અલગ અલગ પણ હોઈ શકે. આ આપણી ઊભા, આ પેન જે ખુલી છે તે ઊભી છે. કોઈક કોમ્પ્યુટરના સેટઅપ મુજબ આ પેન આડી પણ ખુલી શકે છે, બરાબર? હવે ધારો કે આપણને આ Windows, sorry, Microsoft Office Excel અહીંયા આપણને કામ કરવું છે, તો આ પ્રોગ્રામ પર આપણે ક્લિક કરીશું તો આ start મેનૂ ઓટોમેટિક બંધ થઈ જશે અને આ એક્સેલ પ્રોગ્રામ ખુલી જશે અને આપણે પછી એમાં કામ કરી શકીશું. હવે અહીંયા મારે જોઈએ છે માઇક્રોસોફ્ટ પાવર પોઈન્ટ. અહીંયા કંઈ પણ આપણે જોઈએ તો નામ નથી. વર્ડ છે, ઇન્ટરનેટ છે, એક્સેલ છે, ટાટા ફોટોન છે, પછી અહીંયા વર્ડપેડ છે, એબોર્ડ રીડર છે, અહીંયા એડોબ પેજ મેકર છે અને વિન્ડોઝ મીડિયા પ્લેયર છે. અહીંયા પાવર પોઈન્ટ નથી. તો હવે હું શું કરીશ? તો અહીંયા જુઓ, સર્ચ બોક્સની ઉપર અહીંયા ઓલ પ્રોગ્રામ દેખાય છે, તીરની નિશાની પણ દેખાય છે. તો એ ઓલ પ્રોગ્રામ પર હું ક્લિક કરીશ તો અહીંયા બાજુમાં એક સબ મેનુ ખુલશે અને એમાં બધા જ પ્રોગ્રામ જોવા મળશે. તો એમાંથી હું માઇક્રોસોફ્ટ પાવર પોઈન્ટ એમ શોધીને એના ઉપર ક્લિક કરીશ તો એ પાવર પોઈન્ટ ખુલી જશે. સમજ પડી દરેકને? હવે આપણે આગળ એનો બીજો વિભાગ જોઈએ. નંબર 2, સર્ચ બોક્સ. કોઈ પ્રોગ્રામ કે ફાઇલનું નામ ટાઈપ કરીને તેને શોધવા માટેની તે સુવિધા આપે છે. હવે મેં તમને કહ્યું, હમણાં બતાવ્યું કે મારે શોધવું છે પાવર પોઈન્ટ. અહીંયા આ ટૂંકી યાદીમાં પાવર પોઈન્ટ નામ નથી, તો એની એક રીત મેં બતાવી કે ઓલ પ્રોગ્રામમાં જઈશું, એના પછી સબ મેનુમાં જઈશું અને ત્યાંથી પાવર પોઈન્ટ શોધીને ક્લિક કરીશું. હવે આ પ્રક્રિયા, આ પ્રોસેસ લાંબી થઈ જશે, તો મારે શોર્ટમાં ફટાફટ પાવર પોઈન્ટ ખોલવું છે, તો હું કઈ રીતે ખોલીશ? તો અહીંયા નીચે ઓલ પ્રોગ્રામની નીચે આ સર્ચ બોક્સ દેખાય છે. તો સર્ચ બોક્સમાં હું ફક્ત નામ લખીશ પાવર પોઈન્ટ, અંગ્રેજીમાં POWER power, POINT point, power point લખીશ એટલે ઓટોમેટિક અહીંયા પાવર પોઈન્ટ સિમ્બોલ સાથે બતાવશે સર્ચ બોક્સમાં અને એના ઉપર હું ક્લિક કરીશ તો એ ફટાફટ ખુલી જશે. અથવા તો મારે કોઈ ફાઇલ ખોલવી હોય કે મારે કંઈક ફોલ્ડર ખોલવું હોય, ધારો કે મેં મારા નામનું ફોલ્ડર બનાવ્યું છે કોમ્પ્યુટરમાં, તો એ મારા નામનું ફોલ્ડર ખોલવું હોય તો હું અહીંયા મારું નામ ટાઈપ કરીશ તો એ ફોલ્ડર બતાવશે. તો એના ઉપર ક્લિક કરી નાખીશ તો તરત એ ખુલી જશે. એટલે આપણે ઓલ પ્રોગ્રામમાં પણ ન જવું હોય અને આ સર્ચ બોક્સની મદદથી પણ કામ કરવું હોય તો આપણું કામ ઝડપથી થઈ શકે છે. હવે આવશે એનો ત્રીજો ભાગ, રાઈટ પેન એટલે કે જમણી તકતી. સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતા ફાઇલ અને ફોલ્ડરની યાદી તે દર્શાવે છે. કોમ્પ્યુટરને બંધ કરવા માટેનું શટડાઉન બટન પણ તે ધરાવે છે. સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતી ફાઇલ અને ફોલ્ડર એટલે કે કઈ કઈ ફાઇલ અને ફોલ્ડર હોય છે તે આપણે જોઈએ. જુઓ, અહીંયા આપણને બતાવ્યું છે. અહીંયા ડોક્યુમેન્ટ છે, એટલે આપણા કોઈ પણ જાતના ડોક્યુમેન્ટ હોય તો તે. અહીંયા અસ્મિતા નામ છે, તો એ પણ એક ફોલ્ડર જ બતાવે છે. અહીંયા ડોક્યુમેન્ટમાં આપણા વિવિધ પ્રકારના જે ડોક્યુમેન્ટ સેવ કરેલા હોય એ હોય. પિક્ચર એટલે ફોટા સેવ કરેલા હોય તે. મ્યુઝિક એટલે કે આપણે કોઈ સંગીત અંદર કોમ્પ્યુટરમાં સેવ કર્યું હોય તો તે મ્યુઝિક પર જવું હોય તો તે ફોલ્ડર છે. ગેમ્સ એટલે કે રમત રમવી હોય તો તેના માટેનું ફોલ્ડર છે. કમ્પ્યુટર, કમ્પ્યૂટર કે my computer આવે છે અને એ ખોલીએ તો એમાં જુદી જુદી ડ્રાઈવ આવે છે. Local drive C, local drive D એવી ડ્રાઈવ હોય છે, તો એના ઉપયોગ માટે અહીંયા કોમ્પ્યુટર પર જવાનું. કંટ્રોલ પેનલ એટલે કોઈ કોમ્પ્યુટરમાં આપણને સેટઅપ કરવું હોય તો અહીંયા કંટ્રોલ પેનલમાં જઈશું. ત્યાર પછી છે ડિવાઇસ એન્ડ પ્રિન્ટર્સ, એટલે કે જો પ્રિન્ટરનું આપણને કામ હોય તો અહીંયા આ ફોલ્ડરમાં જશું. ત્યાર પછી છે ડિફોલ્ટ પ્રોગ્રામ. છેલ્લું છે હેલ્પ એન્ડ સપોર્ટ, એટલે કોઈ મદદ કરવી હોય, આપણને વિન્ડોઝ અંગે મદદ જોઈતી હોય તો અહીંયા જઈશું. અને છેક નીચે છે શટડાઉન બટન, એટલે કે કોમ્પ્યુટર બંધ કરવું હોય તો અહીંયા શટડાઉન બટન પર જઈશું. એટલે કે જે આપણને નોર્મલી યુઝમાં આપણે કોમ્પ્યુટરમાં ફાઇલ અને ફોલ્ડર લઈએ છીએ તેની યાદી હોય તે રાઈટ પેન એટલે કે જમણી તકતીમાં હોય છે અને શટડાઉન બટન પણ ત્યાં હોય છે. અહીંયા આપણો પાઠ 4 વિન્ડોઝનો પરિચય પાઠ પૂરો થાય છે. આ સાથે તમને નોટના ફોટા મોકલવામાં આવશે, તો તમારે નોટમાંથી જોઈને મુદ્દાઓનું લેખન વર્ગકામની નોટમાં કરવાનું રહેશે. જો તમને અમારા વિડીયો ગમ્યા હોય તો અમારી શાળાની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you. Allah Hafiz.